Jamnagar શહેરના બર્ધનચોક વિસ્તારમાં ત્રણ માળની ગેરકાયદેસર દુકાનનું બાંધકામ થયું હોય આ અંગે જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાના ધ્યાનમાં આવતા આજે સવારે જામ્યુકોની એસ્ટેટ શાખા અહીં પહોંચી હતી અને જામનગર મહાનગરપાલિકાના અધિકારી મુકેશ વરણવા, એન આર દીક્ષિત, દબાણ નિરીક્ષક સુનિલ ભાનુશાળી તેમજ અનવર ગજ્જર સહિતની ટીમ દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પીજીવીસીએલ તેમજ ફાયર વિભાગની ટીમ સાથે ગેરકાયદેસર દુકાન તોડી પાડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવ કામગીરીને લઈને અહીં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા.
બર્ધન ચોક વિસ્તારમાં આશરે સાડા ચારસો ફૂટ જેટલી જગ્યામાં ગ્રાઉન્ડ, ફર્સ્ટ તેમજ સેકન્ડ ફ્લોરનું ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવેલું હતું, જેને ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર નોટિસ આપી એ લોકોને આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવેલું હતું. તે લોકો દ્વારા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ના કરતા ઓક્ટોબર મહિનામાં જ બસો સાઠ બે અન્વયે ડિમોલિશન કરવાનો ઓર્ડર થઈ ગયેલો હતો. તેઓ દ્વારા કોઈપણ જાતનું ડિમોલિશન ન કરતા આજ રોજ ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા, લાઇટ શાખા, ફાયર શાખા, પોલીસ બંદોબસ્ત સાથે આજ સવારથી ડિમોલિશનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે અને આજના દિવસમાં એ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. આશરે પંદરસો ફૂટ જેટલું બાંધકામ તેઓ દ્વારા કરી દેવામાં આવેલું છે. ઓક્ટોબર મહિનામાં આ બાંધકામ હતું, ચાલુ હતું, ત્યારે એમને નોટિસ આપવામાં આવી. ત્યારબાદ પણ એ લોકોએ બંધ બાંધકામ બંધ ના કર્યું અને ડિમોલિશન ઓર્ડર થયા બાદ પણ તે લોકો દ્વારા ડિમોલિશન પણ કરવામાં ના આવતા મહાનગરપાલિકાએ ના છૂટકે આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેની દુકાન વિરુદ્ધ અરજીઓ પણ કોર્પોરેશનમાં આવેલી હતી, જે અરજીઓને ધ્યાને રાખી તેઓને નોટિસ અને આપવામાં આવેલી હતી. નોટિસનો જવાબ ન મળતા બસો સાઠ બેનો ઓર્ડર કરી અને ડિમોલિશન આજરોજ હાથ ધરવામાં આવેલ છે.